ઊભો કોમ પાછો ઓલા આવેલા એમ પાછો. તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા પાછા એક વિડીયોમાં. સાઈડમાં રહે ને ડોફા.
તું કાં ઘણી ફેમસ છે હારી.
પણ વ્લોગ ઉતારે સા વચ્ચે નહીં આવવાનું, મેં કમ તે આવવાનું. તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા પાછા એક વિડીયોમાં. આજે અમે આવી જઈએ છીએ ઓળે હું ડુંગળી અમે કેમ કે હું જિલ્લા જરી કદવાળ ગમી પણ સાહજીન છે ને વિડીયો બનાવવાની લાગ્યો કહા કે ઓજ ગયા આવી જેલી. પાછો ક્યાં જેલા વચ્ચે?
તું મોબાઈલ ની ફેરવે ને મેં કે સંપલ તું તો.
માથાકૂટ નહીં કરે.
તું આવું કરે ને આ મને તો બહુ રીચ ચડે.
આ એક જણું રડવા માંડી લેલા વ્લોગ મેં. તમે જોઈ શકો છો કે મેં મનીષને છીએ.
દરરોજ બ્લોગમાં આપણે આવીએ જ છે. કાકો બતાવે ભાઈ શેર સિટી વાળી રે.
ગાવે નહીં, નહીં તે મારામાં કોપી આવી જહે રે, કોપીરાઇટ. તો ગાઈસ, લેવા તો અમે બી મોટી ગાડીઓ ને ફોર વ્હીલર ને ફલાણું ને ઢેકણું બધું લઈ શકીએ છીએ, પણ હપ્તો ભરવામાં છે ને ગાંડ ફાટીને હાથમાં આવી જાય ને એટલે હું નહીં લેતા. નહીં પોહાય હપ્તાનું તે પોહાય નહીં.
અલ્યા, હપ્તાની વાત નહીં કરવાની લ્યા, હપ્તા ભરાય નહીં અમરથી.
અલ્યા, અમારાથી હપ્તા નહીં ભરાયેલા પછી શું કરવા તા?
પછી નમવાની વાત નહીં કરવાની, પણ નમવું જ પડે.
હપ્તા આગળ તો ભલભલાને નમવું પડે. શું કેવું મારા કલેજા?
જય હિન્દ, જય ભારત.
એક ડાયલોગ મારે દે મચ્યા હપ્તા ઉપર. એટલે મારે.
અલ્યા, હપ્તા ભરવાની, અલ્યા, હપ્તા ભરવાની વાત નહીં કરવાની લ્યા, કેમ કે વિરલ જણાવશે તમને.
મેં હું જણાવું, મને નહીં ખબર, તું ડાયલોગ મારા વખત લયો.
ઓલા, હપ્તા ભરાયતા નહીં ને બીજી વાત કો.
હા, એ તો જેણે હપ્તા ચૂક્યા હોય ને પેનલ્ટી લાગી હોય એને ખબર પડે મારા કલેજા કે હપ્તા.
હપ્તાનું દર્દ કોઈને કહેવાય.
જેને પેનલ્ટી સડી હોય એને કહેવાય હપ્તાનું દર્દ. મંચ્યા.
હા.
તને પેલા જીગુએ કતલા લાગી, તું લાડી કહાની લાવતો હોય?
અલા, જવાનીમાં તો આપણા શોખ નહીં પૂરા હોતા અને બાયડીના શોખ ક્યાંથી પૂરા કરું? સાચી જ વાત ને.
ઓહો બંકો, એ વધારે ઝૂમ હોઈ ગયું.
હા, તો કમ્પ્લીટ.
આ મસ્ત દેખાય. તો ગાઈસ, તમારું સ્વાગત, એ આપણે હોઈ ગયું સ્વાગત.
સ્વાગત કર.
તો ગાઈસ, તમારું આ વિડીયોમાં મસ્ત મસ્ત શું બોલવા લાગે છે?
મસ્ત મસ્ત વ્યૂ આવ્યું.
કે રવા.
ઓ બાપા રે, હાલો એકદમ મસ્ત.
મને હમણાં ખબર પડી લા, એટલા મસ્ત દેખાય.
મોબાઈલ હાલો છે કે પછી ખબર નહીં પડતી, અસલ દેખાય હે ને?
મસ્ત દેખાય ને? કઈ લા વારલા દેખાય કે નહીં? તો ગાઈસ, હવે અમે આવી જઈએ છીએ ને હવે અહીંથી અમે જઈશું ઘરે, ચમકી ઘરે જઈશું, કેમ કે બાપો ગારો બોલ છે એટલા માટે ઘરે જવું પડશે. અને ડ્રાઈવર, ગાડી આવવા દે, આપણે જવાનું છે કાળા.
કાં જાયેલા તું?
ઘર જમલા.
કો કરવા?
ઘર જ જવાનું લી, કો કરવા જવાનું? ઘર આપણું ઘર ખરું.
નહીં જવાનું.
જવાનું લા.
નહીં જવાનું.
જવાનું એટલે જવાનું, ફાઇનલ ભાઈ.
તો ગાઈસ, તમે જવા માંડી રહ્યા ઘર. સાલું ગાડી પર તમને જરીક વ્યૂ બતાડ દમ, કેમ કે મસ્ત દેખાય એટલે.
અલા, યો રોડ તે પ્રેગ્નેન્ટ યો.
આય હાય, આ દેખો ના, રોડ પ્રેગ્નેન્ટ છે.
वाह, क्या सीन है!
પેટ બહાર આવ્યું ને એટલા માટે.
वाह, क्या सीन है!
सब देख सकते हो कि यहाँ पे हम जा रहे हैं चालते चालते, नहीं, गाड़ी
ગાડી લે નહીં, ગાડી નહીં, એક્ટિવા.
एक्टिवा लेके आ रही है अभी एक्टिवा. તમે જોયું તો હોય છે, એટલી ભારી હોય તેવી ભારી લીજો. આપણે મનીષભાઈ ગાડી સાલ વડે પારું સળાટા મારતા જાયેલા. તો ગાઈસ, આપણે પર હાંસ હાંસ પડી જી પડશે ને હજુ એ ઘરની મેં પુગલા, કેમ કે હું જવા જ મંડી રહ્યા. રમણ.
જવા મંડી રહ્યા, ટાઢે ઘણી લાગે વિરલ તો છે.
अभी मजा आएगा ना भिड़ू। बेली की नागिन निकाली मुन्ना भाई डोला।
કુંવારો જીવેડો મારો લી, તુસે બનાવું મારી વો બની.
બાય ગાઈસ, તો મળીએ તમને પાછા કાલના બીજા વ્લોગમાં.